કરોડથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલો શું હતો?
ચોટીલા તાલુકામાં અમુક જે છે એ સામાન્ય વ્યક્તિઓને અલગ અલગ સ્કીમના આધારે એક જે ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે એની અંદર પૈસાનું રોકાણ કરી અથવા તો લકી ડ્રોમાં એમને પૈસા જે છે એ નાની રકમના વધુ પૈસા કરી આપી અને પાછા આપવાની સ્કીમ આપી એમની સામે છેતરપિંડી થયેલાની ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશનમાં મળી હતી. જેના આધારે માહિતી એકઠી કરતા એવું જાણવા મળેલું કે બે હજાર વીસમાં રજીસ્ટર થયેલી ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી કે જેના કુલ અગિયાર જે છે એ સભ્યો છે, એમાંથી મુખ્ય જે વહીવટ કરતા અર્જણભાઈ વિજલભાઈ ખાંભલા, આ સિવાય જે અન્ય બીજા દસ વ્યક્તિઓ રાજાભાઈ દેવ દેવાયતભાઈ ઘિયડ, ખોડાભાઈ વાલાભાઈ ખાંભલા, ભરતભાઈ ગોકળભાઈ આલ, હરેશભાઈ જીવાભાઈ ઘિયડ, ભરતભાઈ રત્નાભાઈ ઘિયડ, દેવાભાઈ રૂપાભાઈ આલ, અર્જણભાઈ વિભાભાઈ કલોત્રા, વિજયભાઈ રત્નાભાઈ આલ, રામભાઈ હરેશભાઈ ઘિયડ અને સંજયભાઈ ગોકળભાઈ ઘિયડ, આ વ્યક્તિઓ જે છે એમના દ્વારા આજે સોસાયટી સ્થાપવામાં આવી હતી. એમના દ્વારા ચોટીલા તાલુકાના અલગ અલગ ગામો, ચોટીલા ટાઉન, આ બધી જગ્યાઓએથી જે છે વ્યક્તિઓને આવી લોભામણી જાહેરાતો આપી અને એમને મોટા પાયે જે છે એ પૈસાની આવક થશે, લકી ડ્રોમાં પૈસા લાગશે અથવા તો નાની ડિપોઝિટ કરી અને લાંબા સમયે મોટી રકમ મળશે એવી લાલચ આપી અને અલગ અલગ જે છે એ રકમો એમની પાસેથી ડિપોઝિટ પેટે લીધેલી હતી. આ જે ડિપોઝિટ આપી હતી એના જો ટોટલ આંકડા જોવા જઈએ તો હાલ પોલીસ સમક્ષ જે અરજીઓ છે એની સંખ્યા કુલ એકસો ને બેતાલીસ છે અને એમાંથી જ એક ભરતભાઈ નરસિંહભાઈ માલકિયા જે ચોટીલાના રહેવાસી છે એમની ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવી છે. ટોટલ ફરિયાદીઓની રકમનો જો આંકડો જોવા જઈએ તો એક કરોડ નેવ્યાસી લાખ બાવન હજાર અને એકસો પચાસ રૂપિયાનો આજે આંકડો થાય છે. એટલી રકમની છેતરપિંડી એમની સાથે થઈ છે. આ સિવાય આ ગુનાને ધ્યાને રાખી અને ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં બીએનએસની કલમ બીએન બીએનએસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, ચોપન, જીપીઆઈડી એક્ટની કલમ ત્રણ, બર્ડ્સ એક્ટની કલમ ચાર અને બાવીસ અને પ્રાઇઝ અને ચીટ મની સર્ક્યુલેશન બેનિંગ એક્ટની કલમ ત્રણ, ચાર અને પાંચ, આ તમામ કલમો હેઠળ આજે સદર આરોપીઓ છે એમના વિરુદ્ધનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આજે અગિયાર આરોપીઓ છે એમના સિવાય અન્ય એજન્ટો પણ જે છે એ તમામને સાથે રાખી તમામની પૂછપરછ ચાલુ છે. પોલીસ દ્વારા એમને જે છે હસ્તગત કરવામાં આવ્યા છે. પૂછપરછ બાદ એમાં જે પણ પુરાવા હશે એનું મૂલ્યાંકન કરી અને મુખ્ય અગિયાર આરોપી અને એ સિવાય જો અન્ય એજન્ટ અને બીજા પણ કોઈ આરોપીઓ આમાં મદદગારીમાં સામેલ હશે તો આ તમામ વિરુદ્ધ જે છે કાયદેસરની કાર્યવાહી કરી એમની.
સાહેબ, આમનો ખાસ મોડસ ઓપરેન્ડી શું હતી?
મોડસ ઓપરેન્ડીમાં આમ જોવા જઈએ તો એમણે કાયદેસર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ જે સોસાયટી છે એમાં પોતે પોતાની સોસાયટી રજીસ્ટર કરાવેલી હતી. લોકોના પૈસા એમાં જમા કરાવતા હતા અને આવી છ થી સાત અલગ અલગ પ્રકારની સ્કીમ એમણે જાહેર કરેલી હતી અને સામાન્ય માણસોને પોતે એક બુક આપતા હતા કે જેની અંદર ડિપોઝિટ હોય તો એની એન્ટ્રી અથવા તો જે પણ સ્કીમના અંડરમાં એમણે પૈસા જમા કરાવેલા હોય એની એન્ટ્રી એ લોકો કરી આપતા હતા. પણ છેલ્લા કેટલાક સમયથી, લગભગ આશરે દોઢેક વર્ષથી જે છે એ રેગ્યુલર લોકોને પૈસા આપવાનું એમણે બંધ કરી દીધેલું હતું અને હાલમાં જે માહિતી અમારી પાસે છે એ મુજબ લોકોના પૈસા લીધા બાદ આ પોતે જે અર્જણભાઈ જે મુખ્ય આરોપી છે એમણે કોઈ પણ રીતે પૈસાની ગેરરીતિ આચરેલી છે અને એના આધારે જ આ તમામ લોકોના પૈસાનું નુકસાન ગયેલું છે અને એમના પૈસા જે છે એ પોતે પાછા આપવામાં પોતે નિષ્ફળ ગયેલા છે.
અંદાજિત કુલ કેટલા રૂપિયાનું કૌભાંડ હોય હોવાની આશંકા છે?
હાલ એકસો બેતાલીસ ફરિયાદીઓ અમારી પાસે છે. આ સિવાય પણ બીજા અન્ય આજુબાજુના વિસ્તારમાં પણ આવા અન્ય ફરિયાદીઓ હોઈ શકે છે અને અમે પોલીસ દ્વારા પણ સતત એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન ચાલુ છે.
મોટા ભાગના જે ભોગ બનનાર છે કયા તાલુકાના?
ચોટીલા તાલુકાના વધારે અરજદારો છે. આ સિવાય આજુબાજુના તાલુકામાં પણ તપાસ ચાલુ છે. જો અન્ય જગ્યાએ પણ આ રીતની ગેરરીતિ થઈ હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી.
રકમનો આંકડો ક્યાં સુધી પહોંચે એવી શક્યતા છે હાલ?
આશરે બે કરોડ જેવું પહોંચી શકવાની આશંકા છે, પણ ઘણા બધા ફરિયાદી એવા પણ છે કે જેમની સાથે એમને કોઈ પણ રીતે બહાર સમાધાન થયેલું હોય અથવા પૈસા પાછા ચૂકવેલા હોય તો હજી સુધી એ પોલીસનો સંપર્ક એમણે કરેલો નથી.